ઉપલેટા શહેરમા ગરમીનો પારો વધતાં શહેરના રસ્તા બન્યા સૂમસામ, લોકો વધુ પડતી ગરમીને લઈને બજારોમાં આવવાનું ટાળતા વેપારી વર્ગમાં મંદીનો ભય. ગ્રામ્ય લોકો ઉકળતા તાપથી કંટાળી શહેરમાં ખરીદી કરવા આવવાનું ટાળતા હોવાનું વેપારીઓએ જણાવ્યું. રાજ્યભરમાં માર્ચ મહિનાની શરૂઆતથી જ ગરમીનો પારો ધીરે ધીરે ઉચકવા લાગ્યો છે. અનેક મોટા શહેરોમાંથી તો લોકો ગરમીથી બચવા અન્ય રાજ્યોમાં કે ઠંડા પ્રદેશમાં પણ ઠંડક મેળવવા પણ જતા હોય છે તો કોઈ પોતાના ઘરોમાં જ એસી કે કુલરની ઠંડક મેળવી સંતોષ માની લે છે અને ઘરની બહાર નીકળવાનું ટાળે છે. ત્યારે હાલ રાજ્યમાંથી વધુ રાજકોટ શહેરમાં ગરમીનું પ્રમાણ વધુ હોવાનું હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું હતું અને રાજકોટ સહિત અન્ય શહેરોમાં પણ હાલ તો ગરમીનો પારો ધીરે ધીરે વધારો થતો જણાઈ આવે છે. ત્યારે રાજકોટ જિલ્લામાં ઉપલેટા શહેરમાં પણ થોડા દિવસોથી બજારો જાણે સૂમસામ લાગી રહી હોય તેવું જણાઈ આવ્યું છે. આવામાં લોકો બપોરના સમયે બજારોમાં નીકળવાનું ટાળે છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી તો લોકો શહેરમાં ખરીદી કરવાનું તો નામ જ નથી લેતા ત્યારે ઉપલેટામાં પણ કાંઈક આવી જ રીતે બપોરના સમયે રોડ રસ્તા એકદમ સૂમસામ દર્શાઈ આવે છે, જેને લઈને દરેક દુકાનો પર વેપારીઓને વેપારમાં મંદીનો માર લાગી રહ્યો હોય તેનો ભય દર્શાઈ રહ્યો છે. હાલ ઉપલેટા શહેરમાં બપોરના સમયે ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે ત્યારે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જાહેર ચોકમાં પાણીના પરબ મૂકવામાં આવે છે, જેથી કાળઝાળ ગરમીમાં રાહદારીઓ પોતાની તરસ છીપાવી શકે. ત્યારે આ ભર ઉનાળામાં મનુષ્ય જ નહીં પણ પશુ પંખીઓ પણ અનેકવાર ગરમીથી અને વધુ પડતા ઉકાળાથી મરણ પામતા હોય છે ત્યારે તેઓ પણ જાણે ખુલ્લા સૂરજના કિરણોથી બચવા ક્યાંક વૃક્ષોમાં સહારો લે છે તો ક્યાંક જાહેરમાં મૂકેલા પાણીના કુંડામાં નહાવાનો આનંદ માણે છે અને થોડોક ઠંડક મેળવવાનો પ્રયાસ કરે છે. ત્યારે હાલ તો આ ગરમીના ચાર મહિના કાઢવા લોકોને ખૂબ જ કઠિન અને પરેશાનીથી પાર પાડવા જેવું દર્શાઈ આવે છે. જેમાં મોટા વેપારીઓ સહિત નાના ધંધાકીય વેપારીઓ અને લારી વાળા હોય કે પછી અતિ ગરીબ પથરા વાળા હોય તમામ આવા ગરમીથી વધી રહેલા ટેમ્પરેચરથી મંદીના માહોલમાં નિરાશા દર્શાઈ રહ્યા છે.
Industries secretary Vinubhai Gherevda. March ending ગયો અને મંદીનો માહોલ હજી તેમને તેમ છે. ઉપલેટાની માર્કેટમાં તમે જુઓ તો બપોર વચારે ક્રિકેટ રમી લ્યો એવો સાફ સુથરા રસ્તા છે. હાલ મંદીના માહોલથી ઉપલેટા વિસ્તારના ગામડાઓ પણ અહીં આવતા નથી. ઉપલેટાનો વેપાર ધંધો ગામડા ઉપર રહેલ છે. જો ગામડા ઉપલેટા શહેરમાં ના આવે તો ઉપલેટાની તમામ બજારોમાં અત્યારે મંદીનો માહોલ છે. આ મંદીનો માહોલ હાલ ગરમીના હિસાબે છે, પણ હજી ગરમીનું પ્રમાણ વધવાનું છે. તૈયાર તો શું થશે એ કોઈ કલ્પના બહારની વસ્તુ છે. આ મંદી ઉપરાંત લોકોમાં લગ્નના માહોલનો પણ કોઈ ઉત્સાહ જોવા મળતો નથી. લગ્નની સિઝન કહે છે પણ લગ્નનો ઉત્સાહ જોવા મળતો નથી. આ મંદીથી લોકોને ખૂબ જ પરેશાની અને હાનિ પહોંચે એમ છે અને આ માટે થઈને ઉપલેટાના તમામ વેપારી ભાઈઓ ખૂબ જ ચિંતામાં છે અને આ ચિંતા હજુ વધુને વધુ આગળ વધશે તેવી અમે આગાહી કરી રહ્યા છીએ.